કરે કોઈ અને ભોગવે કોઈ, આ વાતની સાબિતી પૂરતી ઘટના ઘટી છે બનાસકાંઠાના કાંકરેજમાં, કે જ્યાં એક યુવકને મિત્રને ઘરે મૂકવા જવું ભારે પડ્યું છે, કારણ કે એના બદલામાં તેને મોત મળ્યું છે. આખરે કેમ એક યુવક પર કાર ચડાવી હત્યા કરી દેવામાં આવી, જુઓ આ ક્રાઇમ રિપોર્ટમાં.
ખેતરમાં પડેલી કાર, એકઠું થયેલું લોકોનું ટોળું, ઘટના સ્થળે નાની નાની દરેક વસ્તુની તપાસ કરી રહેલી પોલીસ, દરેક વિગતની માહિતી લઈ રહેલા પોલીસ અધિકારીઓ, પુરાવા એકઠા કરી રહેલી ફોરેન્સિકની ટીમ, આરોપીઓનું પગેરું મેળવવા સર્ચ કરી રહેલી ડોગ સ્ક્વોડની ટીમ અને આક્રંદ કરી રહેલો પરિવાર. આ બધા દ્રશ્યો ઇશારો કરી રહ્યા છે હત્યાની વારદાત તરફ. બનાસકાંઠાના કાંકરેજમાં સનસનીખેજ હત્યા. ઉંબરી ગામે યુવકની હત્યાની ઘટનાથી ચકચાર. કારથી કચડી યુવકને ઉતારી દીધો મોતને ઘાટ. કાંકરેજના ઉમરી ગામમાં રહેતા કિશન ઠાકોર નામના યુવકની હત્યાથી ગામમાં ચકચાર મચી છે. ઘટનાની જાણ થતાં જ સ્થાનિક police, L C B, dog squad, F S L સહિતની ટીમો ઘટના સ્થળે પહોંચી તપાસ કરી હતી. કિશનના પરિવારે સાહિલ અને રોહિત વાઘેલા વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી અને તેના આધારે પોલીસે રોહિતની અટકાયત કરી વધુ પૂછપરછ હાથ ધરી છે.
આ ફરિયાદી, ત્યારે ફરિયાદી અને મરણ જનાર બંને જણા બાઇક ઉપર હતા, પણ એ રાતનો સમય હતો અને વરસાદી સમય હોવાના કારણે ત્યાં કીચડ હતું. આના કારણે મરણ જનાર સાહેબ ઉતરી ગયો હતો અને જે ફરિયાદી છે બાઇક લઈને આગળ જતો હતો. તે જૂની અદાવતના કારણે એ જે આરોપી છે એમનું નામ છે રોહિતસિંહ નંદુબા વાઘેલા, રહે ઉમરી નાની પાટી, એ ઇકો ગાડી લઈને પોતાને પાછળ તેમના ઉપર એમના બોડી ઉપર ચડાવી દીધી અને એમના આ ઇમ્પેક્ટ તેમની તે જગ્યા ઉપર જ મોત થઈ ગઈ હતી. હવે જ્યારે એ જે બનાવની જાણ થઈ ત્યારે પોલીસ તરત જ જગ્યા ઉપર પહોંચી ગઈ. સવારે અમે બીએનએસ કલમ એકસો ત્રણ એક મુજબ મર્ડરની ફરિયાદ પણ લઈ લીધી છે અને જે એક જે મુખ્ય એમાં આરોપીનું નામ છે રોહિતસિંહ નંદુબા વાઘેલા, ઉમરી નાની પાટી, એમને અત્યારે પોલીસે રાઉન્ડ અપ કરી દીધું છે અને એમને પૂછપરછ ચાલુ છે.
મિત્રને મૂકવા જતા કિશનને મળ્યું મોત.
જૂની અદાવતમાં હત્યા થયાનો ખુલાસો. મૃતક કિશન ઠાકોર અને આરોપીઓ એક જ ગામમાં રહે છે. ચારેક દિવસ પહેલા મૃતકના મિત્ર કરણની કૌટુંબિક ભાઈ સાથે માથાકૂટ થઈ હતી. તેના અદાવતમાં હત્યા કરાયાનું પોલીસ તપાસમાં બહાર આવ્યું છે. પોલીસના કહેવા મુજબ કરણ વાઘેલાને કૌટુંબિક ભાઈ નંદુભા સાથે બોલાચાલી બાદ માથાકૂટ થઈ હતી. તેણે લઈ શિહોરી પોલીસે નશો કર્યો અને ગુનો નોંધી અટકાયત કરી. ત્યારબાદ જામીન પર છૂટ્યા બાદ કરણ ખેતરમાં ગયો અને ત્યારબાદ કરણના ઘરે જઈ નંદુભા અને તેનો પુત્રએ મારી નાખવાની ધમકી આપી હતી, જેથી ડરી ગયેલો કરણ મોડી રાત સુધી હોટલ બહાર બેસી રહ્યો અને ત્યારે કિશન બાઇક લઈને આવ્યો અને કરણને બાઇક પર બેસાડી તેના ઘરે મૂકવા જઈ રહ્યો હતો. રસ્તામાં કીચડ હોવાથી કિશન નીચે ઉતર્યો હતો અને કરણ કીચડમાંથી બાઇકને બહાર કાઢતો હતો. તે દરમિયાન કરણને મારવા ગાડી લઈ નંદુભાનો પુત્ર રોહિત આવ્યો અને રોહિતને જોઈ કરણ વાડમાં છુપાઈ ગયો, તો રોહિતે કરણના મિત્ર કિશન ઉપર ગાડી ચડાવી ફરાર થઈ ગયો. પરિણામે કિશનનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું.
કિશનજી દિનેશજી ઠાકોર એ થળે જોવા ગયેલા એટલે એના શરીરે માર માર મારેલો, મારીને પછી ઉપર ગાડી ચડાવી.
કેટલા વાગે ઘટના બની હતી?
ઘટના બે વાગી જેવી
રાત્રે. તમે ક્યાં હતા?
હું દાસદ હતો.
રાત્રે તમને કોને જાણ કરી?
ઝોનમાંથી આવી પોલીસ કરી.
શું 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 કહેવામાં આવ્યું હતું તમને?
કે એક્સિડન્ટ થયું એવું કહેવામાં આવ્યું પોલીસ દેવા.
તમારું શું કહેવું?
મારે કેવું એક્સિડન્ટ નહીં, એક્સિડન્ટ માર્યા પછી એને ગાડી છોડી.
અત્યાર સુધી અમે ફરિયાદમાં એક જ નામ, નજરે જોનાર સાહિત્ય એક જ નામ આપ્યું છે, પણ બીજું કંઈક નામ એમાં ઉજાગર થવાનું છે એ તપાસનો વિષય છે, એ જ્યારે પણ થશે આપને જણાવીશ.
વાહનનો મૂળ માલિક એની કોઈ તપાસ?
સોરી,
વાહનનો કોઈ મૂળ માલિક એની તપાસ?
એ અત્યારે તપાસનો વિષય છે, પણ અત્યારે પ્રથમ દૃષ્ટિએ એવું જણાવવામાં આવ્યું છે કે વાહન એનો પોતાનો જે આરોપી છે એ ત્યાં કંડક્ટર તરીકે કંઈ કામ કરતો હતો, તો એમનું જ વાહન છે. અત્યારે એવું પ્રથમ દૃષ્ટિએ જાણવા મળ્યું છે, પણ એ અત્યારે જો જો એક તપાસનો વિષય છે કે એનો મુખ્ય માલિક કોણ છે.
આમ નજીવી બાબતમાં થયેલી માથાકૂટની અદાવત રાખી રોહિત ફરિયાદી કરણને મારી નાખવાના ઈરાદે આવ્યો હતો, પરંતુ હત્યા તેના મિત્ર કિશનની કરી નાખી. આમ મિત્ર કરણને ઘરે મૂકવા નીકળેલા કિશનનું કોઈ પણ વાંક ગુના વગર મોત નીપજ્યું, જેના કારણે પરિવારમાં મોતનો માતમ છવાઈ ગયો છે. આ ગુનામાં રોહિત સાથે અને કોઈ આરોપીની સંડોવણી હતી કે કેમ એ દિશામાં તપાસ ચાલુ છે. Kamlesh Nabhani, Gujarat first, Banaskantha.